મારી સધીના રામ.
મારી આજે અમે બધા ધન્ય થઈ ગયા. આવું રૂપ અમે ક્યાંય નથી જોયું.
હું જગતની છેલ્લી ને પહેલી માતા છું.
ખરું માં, ખરું.
આઈને ઉભો રે, 1000 વર્ષ જૂની વાત ના કરું, મારું નામ meldi નહીં. બ્રહ્મ અસ્ત્ર લગાવીને મારું નામ આગળ, મારું નામ પાવાગઢની કાળકા માતા નહીં.
ખરું માં, ખરું.
હરું ભરું સાક્ષાત હું કાળકા માતા આવી છું. પાવાગઢમાં બોલતી હોય, ના બોલતી હોય, કોઈ જોયું હોય, ના જોયું હોય, યાદ કરો ને લાગી ના જાવ, મારું નામ કાળકા નહીં.
ખરું માં. મારી તમે તમારું અભિમાન છો, સ્વાભિમાન છો. અમે ક્યાંક જઈએ ને તો એમ કહીએ છે કે અમે તો અમારા જે માં છે ને એવા માં તો ક્યાંય નથી માં. અને માં દિવસ રાત છે ને, પણ તમે તો અમારા માટે સૂરજ.
મારી meldiના રામ છે, મારી કાળકાના રામ છે. કદાચ મારા ભાવિક હોય, કદાચ હાચા હૃદયથી મને મળવા આયા હોય તો મને આજે તમારા હૃદયમાં લઈને જાઓ. અને દુઃખનો દાડો પડે, રાતના કદાચ 3 વાગ્યા હોય, સાક્ષાત meldi છું. મારું ભજન કર્યું હશે એના મળ્યા વગર રહેતી નથી. માસ્તર, એક માતાના બધી માતાઓ જોવા આવી છે. મને meldi જોવા આયા. મારે પાવાગઢની કાળકાના રામ છે. પાવાગઢની કાળકા માતા હૃદયની બેઠી છું. મારી meldiના દરેકના રામ છે. હું તમારી, તમે મારા છો. દરેકને મારી meldiના આશીર્વાદ. માસ્તર, હવે કેવી લાગુ છું?
જોઈ છે? જોઈ છે? જોઈ જોઈ
જોઈ જોઈ માં. સાક્ષાત.
કેમ નથી જોઈ આવી માતા? કેમ ના જોઈ હોય તો જોઈ લો. મારા અનેક રૂપ છે.
ખરું માં,
હા, ખરું માં, અનેક રૂપ છે માં.
હજુ તો તમે જોયો કેટલા રૂપ તને બતાડું છું,
હા માં, માં માં,
પણ એટલું કહીશ, મને ઓળખો તો ઓળખાય.
હા માં,
ખરું માં, ખરું.
મને જે ઓળખી જશે જગતમાં ન્યાય થઈ જશે.
ખરું માં, ખરું.
અને કદાચ સંકટ સમય મને યાદ કરો, વિધાતાના લેખમાં મેઘ ના મારો, મારું નામ meldi નહીં. એના લખેલા કદાચ મેઘ મારું તો માતા meldi મારું.
ખરું માં, ખરું.
દુનિયામાં કોઈ માતાથી બીવાની જરૂર નથી માસ્તર.
હા મારી,
કોઈ બીવડાવા બી જતા નહીં.
હા માં. મારી આજ સુધી ડર હતો, પણ હવે પછી ડર મટી ગયો મારી. હતા હતા જ ડર, હવે નહીં માં.
પણ એ તો કેવું કોના જેવી લાગુ છું?
મારી આપનું રૂપનું વર્ણન કરો તો અમારી પાસે કોઈ શબ્દ.
હે
તારા રૂપની શું વાત કરું માં? હે, કળિયુગનો રાજા કહેવાય છે. હે મસાણી meldi મારી હાજરા હજૂર છે, હાજરા હજૂર છે, આજે હાજરા હજૂર છે. અને બીજી બીજી માતા જે ભેગી લાવી છે આજ મસાણી meldi. હે મસાણી meldi મારી હાજરા હજૂર છે, કળિયુગનો રાજા કહેવાણી રે. મસાણી meldi મારી હાજરા હજૂર છે, કળિયુગનો રાજા કહેવાણી રે. કળિયુગના રાજા મસાણી meldi વાત. જય હો માં, જય હો. આ અને આમ જ તારા છોકરા ઉપર કાયમ રાજીપો રાખજે અને બસ આશીર્વાદ, તારા આશીર્વાદે તમે જીવીએ છીએ માં. એ હાચ ખરું ને? ખરું ને? બસ માના આશ્રિત બની.
માસ્તર,
હા મારી,
મારું કહેવાનું એટલું થાય કે કદાચ બહારથી કોઈક નીકળ્યો હોય ને બહારથી, અને કદાચ ભૂલથી અંદર આવી ગયો હોય, ભૂલથી, તો આવતા રવિવારે મારો રૂપ જોવા એનું મન થાય થાય ને થાય.
હા માં, હા માં, હા માં, હા માં,
હું એ માતા છું.
હા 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 હા.
મારો રૂપ એ છે,
હા માં.
બ્રહ્માંડનો નાથ શંકર ભગવાન,
હા માડી.
બ્રહ્માંડનો અધિપતિ, જે સંસાર લઈને બેઠ્યો,
હા માડી. ખરો માડી.
એને મારું રૂપ જોયું અને ધરતી ઉપર માતાઓને રમવા મોકલી હો.
હા માં. મા મા.
એટલે મેં તને કીધું કે હું કેવી લાગુ છું.
હા માં. ખરો ખરો માં, સાક્ષાત meldi_maa, કળિયુગના રાજા માડી.
અને માં તને તારા રૂપની શું વાત કરું? કવિઓએ ગાયું છે ને, એ તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, એ તને ચારે તે જુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. જય હો માં, જય હો.
જો
જી.
માતા મળો ને
હા માં.
તો પેલા સપને, બીજે મળો તો અવતારમાં, ત્રીજે મળો તો તમારા ભવમાં, અને ચોથે મળો તો હું હરું ભરું માતા મળું.
હા માં. હા માં.
આ તો છે મળ્યા.
હું ચોથે આવી છું હો.
હા, રૂબરૂ, આ રૂબરૂ.
ચાર જુગ પૂરા થઈ ગયા, પાંચમો જુગ મારી મેલડીનો. ઘરે ઘરે માસ્તર મારી જરૂર પડશે, ઘરે ઘરે એક માતા શક્તિની જરૂર પડશે, અને એ જ રૂપમાં હું માતા ઉતરી છું.
હા માં. પડશે માડી. મામા.
આઈને ઉભો રહીને એની પેઢીનું દુઃખ ના આપ્યું જગતમાં મારું નામ meldi નહીં.
ખરો ખરો માં.
જોયું હોય ના જોયું હોય, ઓળખ કેવી લાગે છે ને કેવી નથી લાગતી એનું વર્ણન તો ના થાય માસ્તર, શક્તિનું વર્ણન ના થાય.
ના થાય માં, ના થાય, ના થાય માં.
પણ એટલું કહું છું કે આયા હોય આ અવતારમાં કદાચ મને માતાને જોવા માટે મળવા માટે આયા હોય તો તમારા માટે હું છું, તમે મારા માટે છો, મારી પાસે ઘણું પડ્યું લેતા રહેજો.
હા માં. હા માં. હા માં.
હું હાલવા જ બેઠી છું,
ખરો માં.
કારણ તમે મારા હું તમારી.
હા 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 માં માં.
માસ્તર, હવે કેવી લાગુ છું?
હા.
હા હા, તમારો વર્ણન.
તારા રૂપનું મારે શું વખાણ કરું?
શું કરે માં?
હે?
હા માં.
દાઢાણી દેવી એવી, દાઢાણી દેવી એવી, સુર નર નાગ સેવી. દાઢાણી દેવી એવી, સુર નર નાગ સેવી. માતને કેવડી કેવી રે meldi મારી, લડી લડી પાય લાગુ. બધા અહીંયાથી આમ હાથ જોડી પગે લાગો. લડી લડી પાય લાગુ, એ દયાળી દયા માગું, એ કૃપાળી કૃપા માગું, માં meldi મારી. જય હો માં meldi.
મારા આશીર્વાદ, મારી મેલડીના રામ. આશીર્વાદ.